રાખજો. હું ઘણી વાર કહું છું, વાર લાગશે પણ આવશે મજા યાર. ઉતાવળે કોઈ દી આંબા ન પાકે. પણ હવે સાંભળજો, ડુંગરપુરી બાપુના ગુરુ હતા ભાવપુરી બાપુ. અને ડુંગરપુરી બાપુને એટલી એના ગુરુ ઉપર શ્રદ્ધા હતી, એટલો વિશ્વાસ હતો કે ઋષિ ભારતી બાપુ એમ કહેતા કે મારો ગુરુ બોલે સાચું, બાકી દુનિયામાં બધું ખોટું. આવી શ્રદ્ધા હતી. અને એક દી, બે દી, ત્રણ દી એમ ખાતા ખાતા પોતાના ગુરુની સેવા કરવા જાય. સેવા કરીને જયારે ડુંગરપુરી બાપુ વળતા વળે એટલે ભાવપુરી બાપુને એટલું કહેતા કે બાપુ, ભગવાનને ભાળ્યા છે તમે? કે ના. કે કોક દી ભગવાનને ભાળો તો મને કહેજો, મારે એના દર્શન કરવા છે. વળી સેવા કરવા જાય, સેવા કરે, પૂજા કરે, હાંજ પડે પોતાના ઘરે આવવાનું ટાણું થાય એટલે પાછા ડુંગરપુરી બાપુ ભાવપુરી બાપુને એટલું કે બાપુ, ભગવાનને ભાળો કે ભેળા થાય ને તો કહેજો, મારે દર્શન કરવા છે એના. આવું એક દી, બે દી, ત્રણ દી નહીં, 12-12 વર્ષના વાળા વ્યા ગયા. સાહેબ, ગંગાજીના ઘાટ ઉપર જેમ પગથિયા ઉપર પાણી ગળથું જાય તેમ રહ્યું જાય, તો વર્ષોના વર્ષ એ વીતવા મંડાણા. 12-12 વર્ષ થઈ ગયા. ભાવપુરી બાપુને એક જ વાર એનો શિષ્ય ડુંગરપુરી બાપુ કરે, બાપુ ભગવાનને ભાળ્યા છે? અને ભગવાનને ભાળો તો કેજો, મારે એના દર્શન કરવા છે. એમ એક દી બાપુનો મગજ ગયો કે 12 વર્ષ થઈ ગયા અને 12 વર્ષથી આના મોઢામાં એક જ વાત આવે, ભગવાનને ભાળ્યા હોય તો કેજો, ભગવાનને ભાળ્યા હોય તો કેજો. એમાં સમાધિમાં બેઠા હતા બાપુ અને ભાવપુરી બાપુને કીધું એ કે બાપુ, ભગવાનને ભાળ્યા હોય તો કેજો, મારે દર્શન કરવા છે. એટલે બાપુનો મગજ ગયેલો કે સાલું 12-12 વર્ષ થઈ ગયા, આના મોઢામાં એક જ વાત કે ભગવાનને ભાળ્યા હોય તો કહેજો, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો. એ કે ડુંગરપુરી, સાંભળી લે, તું 12 વર્ષથી મને એક ને એક વાત પૂછે, ભગવાનને ભાળ્યા હોય તો કહેજો. સામો કૂવો છે, એ કૂવામાં ભગવાન છે, જ્યાં પડી જા. સામે કૂવો છે પાણી વગરનો, એ કૂવામાં પડી જા, ત્યાં ભગવાન છે. સાહેબ, આ તો ભોળો માણસ. આપણે ઘણી વખત કહેતા હોય ભોળાનો ભગવાન હોય યાર. એને સદગુરુને પૂછવું, પોતાના ગુરુને પૂછવું કે ભગવાન ભળ્યા છે, ખામો કૂવો છે, કૂવામાં પડી જાય, ભગવાન મળી જાય. સાહેબ, એને કોઈને પૂછ્યું નહીં. ડુંગરપુરી બાપુએ ગડગડતી દોટ મૂકી અને આમ જ્યાં કૂદકો મારીને કૂવામાં પડવા જાય ત્યાં તો શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા, પતે રંગ ટેટી ધરી શીશ પાગા, વલા ઓઢ માથે ખુલ્લા કેસ વાગા, લેતા નારિયું વારણા લીધ જાકા, કડે કટારા ભેટ લીધી કસીને, હોળે કળાથી તેજ જેવું સસીને, ભુજાએ ચતુર ધોમ યાદાનું ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. ચતુર્ભુજ નારાયણ કુવામાંથી પ્રગટ થયા ભાઈ. જેમ પ્રહલાદને બચાવવા માટે નરસિંહ અવતાર લીધો ભગવાને, એમ ચતુર્ભુજ નારાયણ કુવામાંથી નીકળ્યા અને ડુંગરપુરી બાપુ આમ કુવામાં કૂદકો મારા જતા એને તેડી લીધા, તેડી લીધા, પડવા ન દીધા કુવામાં. એટલે ડુંગરપુરીએ પૂછ્યું, કોણ છો તમે? એને ખબર નથી કે કોણ છે. ચતુર્ભુજ નારાયણ હતા ભગવાન પોતે વિષ્ણુ.
કે કોણ છો તમે? કે ભગવાન છું. તને તારા ગુરુએ કીધું ને કુવામાં પડી જાય, ભગવાન છું, ભગવાન છું, તને કુવામાં પડવા ન દઉં, તું મારો ભગત છો. એ કે હું ન માનું તમે ભગવાન છો. સાંભળજો, ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હતો અને સદગુરુ કોને કહેવાની વાત તમને કરી દઉં. ગુરુ પૂર્ણિમા છે આજ, એટલે કીધું એને કે હું ભગવાન છું. કે હું માનું નહીં. કે તો પૂછી લે તારા ગુરુને, તને પડવા થોડો દઉં. કે તો મારા ગુરુ કે તો હું માનું. તો એક કામ કરો, તમે ભગવાન હોય તો ઘડીક ઉભા રહ્યો, હું મારા ગુરુને લઈને આવું છું અને મારા ગુરુને તમારી સામે ઉભા રાખું અને મારા ગુરુ એમ કે ભગવાન છે તો વાત સાચી, બાકી બધું ખોટું. આટલી એને પોતાના ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હતો. એનું નામ હતું ડુંગરપુરી. અને એટલું કીધું ભગવાનને, ઉભા રહ્યો ચતુર્ભુજ નારાયણને, વિષ્ણુ ભગવાનને. એટલે ભગવાને કીધું ઉભા રહો. એ કે નહીં, તમે અહીંથી વયા જાવ તો મારા ગુરુને લઈને આવું ત્યાં સુધીમાં. એ કે ન જાઓ. એ કે નહીં, હું તમને બાંધતો જાવ અહીંથી. બાપુ, જૂના જમાનામાં ખેતી કરવાવાળા માણસોને ખબર હોય, કોહ હાંકતા હતા, કોહની વરતડી આવતી હતી, કોહનું જે કાંઈ આવતું હોય એનાથી લઈને ભગવાનને બાંધી દીધા અહીંયા. એ વયા ન જાય કુવાના કાંઠે અને પોતાના સદગુરુની આગળ સમાધિમાં બેઠેલા ભાવપુરી બાપુ એની આગળ આવી ગડગડતી દોટ મેલી અને ડુંગરપુરી એટલું કીધું, બાપુ ભગવાન મળ્યા છે મને. ત્યાં તો સમાધિમાં બેઠેલો બાવલીઓ બેઠો થઈ ગયો કે ક્યાં ભગવાન મળ્યા? આને તો મોકલો તો કુવામાં પડવા, આના પાછો કેમ આવ્યો? કે મને ભગવાન મળ્યા છે, હું કુવામાં પડવા જાતો મેં કૂદકો માર્યો કે ચતુર્ભુજ નારાયણ કોક બહાર નીકળ્યા, મને તેડી લીધો. મેં પૂછ્યું કોણ છો? તો મને કીધું ભગવાન છું. એટલે હું પાકું કરવા તમારી આગળ આવ્યો, તમે તો કયો કે ભગવાન છે કે નથી? કારણ કે અમારા ગામમાં પેલા વ્યાસ રમવા આવતા અને વ્યાસ રમવા આવે ત્યારે નાટક કરતા કરતા વેલે, તો મને તો એવું લાગ્યું કે કદાચ એવા કપડાં પહેરીને આવ્યા છે અને હવારમાં હવે ઉતારી નાખે, આવું બન્યું હોય, એટલે મને ભરોસો ન આવ્યો. હવે સાંભળજો, સમજદાર છો એટલે કહું, તમને મને ભગવાને પાત્ર ભજવા મળ્યા છે યાર. કોઈને સાધુ બનાવ્યા, કોઈને કલેક્ટર બનાવ્યા, કોઈને કલાકાર બનાવ્યા, કોઈને શ્રોતા બનાવ્યા, કોઈને રાજા બનાવ્યા, કોઈને રંક બનાવ્યા. સંતોનો ખોળો છે. એટલે આ તમને ઇતિહાસની વાત કરું છું, આઈસી વાતો કરું છું ડુંગરપુરી બાપુની, સાંભળજો ગુરુજીના સાનિધ્યમાં. એ બાંધી દીધા દોરડેથી, આવીને કીધું ભાવપુરીને કે આવો ભગવાન આવ્યા છે અને મેં બાંધ્યા છે દોરડેથી, વયા ન જાય. એટલે ઘડીક તો બાપુને એમ થયું કે આવું બને ખરું? બાપુ એમ હતું, ખબર તો હતી, 12 વર્ષથી સેવા કરતો હતો એટલે ભોળો છે, ભોળાનો ભગવાન હોય. એ કે આ મારો ભોળો શિષ્ય છે, જવા તો દે, કે ભગવાન આવ્યા તો નથી ને. એ ભાવપુરી બાપુ સમાધિમાંથી ઉભા થઈ ગયા અને બાવડું ચાલી અને ડુંગરપુરીનું હાલ્યા જાય ત્યાં તો ચતુર્ભુજ નારાયણ ભગવાન વિષ્ણુને દોરડે બાંધેલા અને જોઈ અને પગમાં પડી ગયા. અને સાહેબ પગમાં ભગવાનને પડ્યા એટલું નહીં, પોતાના શિષ્યની સામે લાંબા હાથ કરીને ભગવાન હાથ જોડ્યા ભાવપુરી બાપુ, હે ડુંગરપુરી, તે મને ભગવાનના દર્શન કરાવ્યા છે, ચતુર્ભુજ નારાયણના દર્શન કરાવ્યા. અને થામા ભગવાન ઉભા હતા, આ બાજુ પોતાના ગુરુ હતા. સાંભળજો આ ભોળા ભગતની તાકાત કેવી હતી.
એને હાથ ચાલી લીધા, પગે એના પડ્યા અને ડુંગરપુરી એટલું કીધું કે ગુરુ ગોવિંદ દોનો ખડા અને કિસકો લાગુ પાઈ, બલિહારી ગુરુ આપકી જેને ગોવિંદ દિયો બતાય. તમે જો કુવામાં પડવાનું ન કીધું હોત તો ભગવાન થોડો મારી સામો હાલત. એ તો મારા ગુરુએ કીધું ત્યારે મને ભગવાન મળ્યો છે અને બાકી મને ભગવાન ન મળ્યા. સાખી તેદી લખાણી છે ડુંગરપુરી બાપુને અને ઇતિહાસ આખો છે આની પાછળ, સાખીની પાછળ. અને તેથી ભગવાન મળ્યા ડુંગરપુરી બાપુ ભાવપુરી અને પગે લાગે છે ભગવાનને. ચતુર્ભુજ નારાયણ કુવામાં પડવા ન દીધા. જ્યાં ભોળું હૃદય હોય ત્યાં ભગવાન આવે. બાકી હોશિયારના દીકરા ગમે એટલા ટોકરા વગાડે કોઈ દી ન આવે. તારી હોશિયારીની ગાંડીયું બીજાને બંધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો યાર. ઘણી વખત જીવનમાં એવું બને, આપણને ખબર જ હોય કે છેતરવા આવ્યા છે તોય અમુક છેતરાઈ જાય. કાંઈ વાંધો નહીં, રાજી થાય છે ને, ભલે ને છેતરાઈ જવું પડે. આવા જ એના પરોપકારી જીવન હોય એને જગત કાયમ યાદ કરે છે. ત્યારે મને ફરમાઈશ છે રામવાળાની, સુની ડેલીને સુના ડાયરા, સુના લાગે રામવાળાના રાજને કાળુ ભૂતના કુંવર, આવા બારવટા નહોતા ખેલવા. ત્યારે બે કડી અહીંથી લઈ લો. કે એવી સુની રે ડેલી અનસુના ડાયરા, અનસુના લાગે જાય રામવાળાના રાજ રે, કાળુ ભાના.